નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar કેન્ટીનપરામાં લોકોના ટેક્સમાંથી બનાવેલ પેવર બ્લોક રોડ એક જ મહિનામાં તૂટી જતા ગ્રામ પંચાયત સદસ્યએ ભાજપનું ટી શર્ટ પહેરી વિરોધ નોંધાવી ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા. રોડ બનાવવામાં આવતો હતો ત્યારે કાદવ કીચડ હટાવવા માંગ કરવામાં આવી હતી, છતાં કાદવ કીચડમાં રોડ બનાવાયો હોવાનું જણાવવામાં આવ્યું. Lakhtar ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચ દ્વારા વહીવટ સંભાળ્યા પછી તેમના વહીવટદાર પતિ ગંગારામ પટેલ વહીવટ કરતા હોય ભ્રષ્ટાચારે માજા મૂક્યાનું જણાવી ગ્રામ પંચાયત વોર્ડ નંબર 16ના સદસ્ય પ્રવીણભાઈ મારુણિયા રોષ વ્યક્ત કર્યો હતો. પ્રવીણભાઈ મારુણિયાએ જણાવ્યું હતું કે તેઓ જ્યારે ગંગારામ પટેલે પ્રથમ કામ હિતેન્દ્રસિંહ ઝાલાની વાડી સામે નાડું બનાવ્યું, તે હલકી કક્ષાનું બનાવ્યું હતું. હાલ તે ઉપયોગમાં આવ્યા વગર નષ્ટ થવાના આરે છે. ત્યારથી તેની સામે ભ્રષ્ટાચારનો આક્ષેપ કરી અનેક પુરાવા ઉચ્ચ તંત્ર સુધી આપ્યા છે, પરંતુ લોકોના વિકાસના બદલે વ્યક્તિ વિકાસમાં માનતી ભારતીય જનતા પાર્ટી અથવા લોકોના ભોગે વ્યક્તિ વિકાસમાં માનતા ધારાસભ્ય, જિલ્લા ભાજપના નેતાઓ, અન્ય તાલુકાના જિલ્લાના નેતાઓ, ધારાસભ્ય સહિતના નેતાઓ ઉચ્ચ અધિકારીઓને સતત દબાણ કરી રહ્યા છે કે Lakhtar મહિલા સરપંચ અને તેના વહીવટદાર પતિ ગમે તેટલો ભ્રષ્ટાચાર કરે, ખોટી સહયોગ કરે, પણ તેમને કંઈ પણ થવું જોઈએ નહીં. આથી સનિષ્ઠ અધિકારીઓ પણ હાલ મૂંઝવણ અનુભવી રહ્યાનું લોકમુખે ચર્ચા રહ્યું છે તેમ જણાવી પ્રવીણભાઈ મારવણિયાએ ભાજપનું ટી શર્ટ પહેરી અને તેમના દ્વારા અનોખો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેઓ સતત ભ્રષ્ટાચાર વિરોધી કેમ્પેન ચલાવી રહ્યા છે. Lakhtar ગામની અંદર એક પણ કામ એવું નથી કે તેની અંદર ભ્રષ્ટાચાર નથી થયો. ત્યારે આ અંગે તેમના દ્વારા પીએમઓ, સીએમઓ સુધી રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં નહીં આવતું હોવાનું જણાવી રોષ વ્યક્ત કર્યો હતો.
હું પ્રવીણ મારુણિયા, ગ્રામ પંચાયત સદસ્ય, Lakhtar. હાલ અમે પેન્ટિંગ પરા પાસે આવેલ જે પેવર બ્લોક બનાવ્યો, રોડ બનાવ્યો છે ત્યાં છીએ. ત્યાં મહિના પહેલાં જ આ રોડ બનાવવામાં આવ્યો છે. કીચડ હતું તે સ્લશ કાઢવામાં નથી આવ્યું. જો કીચડ કાઢવામાં આવ્યું હોત તો આ રોડ બેસી ન જાત અને આ પેવર બ્લોક તૂટે જ નહીં. આ આપ જોઈ શકો છો, આ પેવર બ્લોક બધા બેસી ગયા અને તૂટી ગયા છે. આ રોડમાં ભ્રષ્ટાચાર થયો છે. આ બાબતના ન્યૂઝ પણ આવ્યા હતા, છતાંય તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવી અને કીચડ પણ કાઢવામાં ન આવી, જેના કારણે આ રોડ બેસી ગયો છે, પેવર બ્લોક તૂટી રહ્યા છે અને આ પેવર બ્લોકમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. અસ્તુ, જય હિન્દ.